નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજ આપણે ચણાના ફાર્મની વિઝિટમાંથી આવ્યા છે, ત્યારે હું તમને સૌ ખેડૂત મિત્રોને બતાવવા માગીશ કે જો આ રીતનો ચણાના પાકમાં સુકારો આવે, બરાબર, તો તમે કેમિકલ ટ્રીટમેન્ટ પણ લઈ શકો છો અને જૈવિક ટ્રીટમેન્ટ પણ લઈ શકો છો. જૈવિક ટ્રીટમેન્ટ પણ બહુ ખૂબ સરસ સાબિત થાય છે. એના માટે તમારે ખાલી એટલું કરવાનું છે કે ટ્રાઇકોડર્મા વીરડી અને સુડોમોનાસ અને એનપીકે કન્સોર્ટિયાના બેક્ટેરિયા જે આવે છે એ ત્રણેયનું મિક્સ કરી, મિક્સ દ્રાવણ કરી અને તમારે એને 2.5 વીઘામાં 1 કિલો ટ્રાઇકોડર્મા, 1 કિલો સુડોમોનાસ અને 1 લીટર એનપીકે બેક્ટેરિયા એ તમારે ખેતરમાં પાવાથી આ રીતનો સુકારો આવતો નથી અને કોઈપણ જાતની ફૂગ, સુકારો એની સામે બહુ સારામાં સારું રક્ષણ આપે છે. અને બીજી વસ્તુ રહી કે જમીનની અંદર જે ફાયદાકારક સૂક્ષ્મજીવો છે, ફાયદાકારક અળસિયા છે, એને પણ નુકસાન કરતું નથી અને જમીનની ફળદ્રુપતામાં બહુ સારો એવો વધારો કરે છે. એ તમારે કરવું ના હોય અને કેમિકલ ટ્રીટમેન્ટ લેવી હોય તો આ રીતના પ્રોબ્લેમ થતા હોય સુકારામાં, તો આમાં સારામાં સારી કંપનીના ફૂગનાશક જેવું કે કોપર ઓક્સી ક્લોરાઇડ છે, નાગાર્જુન કંપનીનો ઇન્ડેક્સ આવે છે, ઇન્ડેક્સ છે, એની સાથે મિક્સ માઇક્રોન્યુટ્રનને મિક્સ કરી અને તમે આપી શકો છો. જેથી કરીને અટાણે ફ્લાવરિંગ અવસ્થા ઉપર જે સુકારો આવતો હોય તો એ સુકારાને તમે અટકાવી શકો છો ને જેથી કરીને ફ્લાવરિંગ પણ ખૂબ સારું લાગશે અને રોગ નહીં આવે તો ચણાનો પાક પણ બહુ સારો થાય અને તમને ઉતારો તમે ધાર્યા પ્રમાણે ઉતારો તમને મળી રહેશે.